પગે લાગવા આવ્યા. જો અહીં બધા પૂજા કરી છે, અત્યારમાં પૂજા કરવા આવ્યા હોય ને બધા. મારે એને અહીંયા રેઢો નથી મૂકતી કે મારા ભાઈ પડી. ફેમિલી જો આને છે ને ડંકો. અને અમે તો મેળામાં જતા ને તઈ જ અમને આવું બધું મળતું બે. એટલે અમે મંદિરે આવ્યા ને તો આ છોકરા બહુ મસ્ત કામ કરે છે, મને બહુ ગમ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. તો જો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને આજે છે સાતમ અને પંદરમી ઓગસ્ટ બે ભેગું છે. તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને પિયલ, જેલું અને ઈયાંશ પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને એ છે ને ત્રણેય બહાર રમવા ગયા છે. તો જો આજ તો હું વહેલી વહેલી નવરી થઈ ગઈ, નકર કોઈ દી થાવ નહીં, આજ તો વહેલી નવરી થઈ ગઈ. તો એ ત્રણેય રમવા ગયા છે ને તો મારે શીતળા માતાને ઝારવાનું છે ને તો હું ઝારી દઉં. બહાર ગયા છે રમવા પણ દેખાતા નથી. મેં દેખાતા હોય ને તો બતાવું વિડીયોમાં એમ, પણ નથી, ક્યાંક આઘા વયા ગયા છે રમવા. તો મારે શીતળા માતાને ઝારવાનું છે ને તો હું ઝારી દઉં. પછી છોકરીઓને મંદિરે જવું છે ને તો મંદિરે લઈ જઈશ અને હું ઘરે જ ઝારું છું. ગઈ હાય તમે ઘરે જ ઝાર્યું હતું ને આ હાય તમે ઘરે જ ઝાર્યું હતું. સારું હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો.
તો ફેમિલી, મારી મમ્મી છે ને અહીંયા શીતળામાની પૂજા કરે છે, કુલર જારે છે. જો
જો ફેમિલીમાં અહીં રામેશ્વર મંદિરે આવ્યા ને તો અહીં શીતળા માતાની સ્થાપના કરી છે, શીતળા માતાની. તો અહીં જો શીતળા માતા છે, અમે અહીંયા પગે લાગવા આવ્યા. જો અહીં બધા પૂજા કરી છે, અત્યારમાં પૂજા કરવા આવ્યા હોય ને બધા. ફેમિલી જેલીને પ્રિયલ બે અભિષેક કરે છે ભગવાનને. હિયાંશે મેં કર્યું ને એટલે હિયાંશે અભિષેક કર્યો અને આ જેલીને પિયલ હતન કરે છે અત્યારે જો. અને આ છે મંદિર. જો અહીંયા ફોટો છે શિવ શક્તિનો. હિયાંશભાઈ, હિયાંશ અહીં જે જે કરતો બરા, જે જે કરતો, જે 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 કરતો. હલા ચાંદલો કરી દે દીદી. જો તો હિયાંશ ચાંદલો કરશે, ચાંદલો કરતો. અહીં બેસે, હેઠો બેસે, હેઠો બેસે, ઓમ ઓમ વાળો કર દે. જો હિયાંશને ચાંદલો કરવો બહુ ગમે, રોજ આવે કરાવવા. થઈ જાવ, ઊભો થઈ જાઓ દીકા. અહીંયા જો રામજી મંદિર છે, જો રામજી મંદિર છે અહીંયા, રામ લક્ષ્મણ જાનકી. અને આ બધા બેઠા છે, જો બધા બેઠા છે. સામે તળાવ છે, ક્યાં બેઠા છે બધા. મસ્ત પવન આવે છે ને એ બધા બેઠા છે અહીંયા પગે લાગવા.
જો અહીં તળાવ છે બહુ મસ્ત, વાતાવરણ તો એવું મસ્ત છે ને તે અહીં આમથી આખો દિવસ બેઠા જ રહી. જો અને આ હિયાંશને એને બધાને રમવાની મજા આવી ગઈ છે. જો અહીં કેવા રમે છે, દોડા દોડી કરે છે, પવન બહુ મસ્ત આવે છે ને એટલે. ફેમિલી જો આને છે ને ડંકો વગાડવો છે ક્યારુનો, જો એ પિયલને ક્યારુનો થકવાર દે છે એમ કે મને તેડ ને અહીંથી અહીં વગાડાય એમ. જો જો એ વગાડે છે. જો તો સારું, હાલો કન્ટિન્યુ રહેશો વિડીયોમાં. અને એને તો જો ત્રણેયની એવી મજા આવી ગઈ ને એવી દોડા દોડી કરે છે ને અહીંયા પવન એ મસ્ત આવે છે. તો ફેમિલી જો અમે છે ને અહીંયા મંદિરે આવ્યા ને તો ત્યાં છે ને આવું છે ઓલું કેવું કહેવાય, આવું ચકડોળ જેવું ગોળ ગોળ ફરે ને એવું. તો એ ત્રણેય જો આમાં બેસી ગયા ને પિયલ બેન છે ને એને અહીંયા રેઢો નથી મૂકતી કે મારા ભાઈ પડી જાય તો, એટલે જો એને હારે બેઠી અને હું એને ગોળ ગોળ ફેરવું છું. જો આમ આમ ગોળ ગોળ ફેરવું છું હું હું હારો હાર ફરું છું. અવાજ કેટલો આવે છે જોતા આમાં? એટલે હું ફરું છું ને ઈ જોતા એને ફરે છે. હિયાંશને મારો ચાંદલો ધ્યાનમાં આવે છે. મેં કીધું સારું. અને અમે નાના નાના હતા ને ત્યારે મેળામાં જતા ને ત્યારે જ આવું અમને તો મળતું ને ત્યારે જ અમે મેળામાં જતા ને તો જ બેસતા. પણ અત્યારે તો છોકરાને બહુ સારું થઈ ગયું, જ્યાં ગાર્ડનમાં જાય ને ત્યાં કેવી અવનવી બધી નવી નવી રાઇડ્સ હોય, ગમે એમાં બેસવાનું. અને અમે તો મેળામાં જતા ને તઈ જ અમને આવું બધું મળતું બેસવામાં. તો સારું હાલો. અને આ બધા જો છોકરાઓ અહીં રમે છે, અહીં ગાર્ડન છે, વાતાવરણ કેટલું મસ્ત છે આમ જો છે ને મસ્ત વાતાવરણ જો. ટાટા જેલીબેન ફેરવે છે. મારથી બહુ ફરતું નહોતું ને એને ફાસ્ટ જોતું હતું ને મારથી ફાસ્ટ હાલતું નહોતું, કઠણ છે થોડુંક એટલે. ટાટા.
એટલે મારા મમ્મી ને મારા ભાઈ બે હિંચકા થાય છે ને આ જેલી હતી થાય છે જો.
તો ફેમિલી જો હું આજ તો હિંચકામાં બેઠી હોય હિયાંશને લઈને, જો ઈ એકલો બેહતો નહોતો ને તો હું એને લઈને બેઠી અને મને બહુ મજા આવી ગઈ. મને આજ તો મારું નાનપણ યાદ આવી જાય છે કે ગાર્ડનમાં ને એમાં જતા ને તે હિંચકા ખાતા. પછી તો કેટલા ટાઈમ પછી આજ હું હિંચકામાં બેઠી તો બહુ મજા આવી ગઈ, નાનપણ યાદ આવી ગયું મને મારું. અને આ ભાઈને બેહવું નથી, જો ઉતરી જવું. એટલે અમે મંદિરે આવ્યા ને તો આ છોકરા બહુ મસ્ત કામ કરે છે, મને બહુ ગમ્યું. આજ પંદરમી ઓગસ્ટ છે ને તો એ છે ને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવા નીકળ્યા છે. જો તમને કોણે કીધું?
અમને એક માસી છે, જો ને ત્યાં છે. એ અમારા સર છે ને ભાજપમાં છે ને, એને આપ્યા વેચવા,
હા છે, એને વેચવા આપ્યા. તો આ બધા છોકરા જો કેવા મસ્ત વીડિયો ઓલા શું કહેવાય તિરંગા તિરંગા વેચવા નીકળ્યા છે.
ઝંડા વેચવા.
બધા ઊંચા કરી દો ઝંડા. હાલો જો આ કેવા
આમ માથે ઊંચું નથી થાય એમ ઉભા રહ્યો. હાલ્યો, એક ઊંચું કર્યું.
જો
હા, એ ભલે લઈ ગયો.
મસ્ત આ છોકરાઓ બિચારા નાના નાના છે, મસ્ત કામ કરે છે. સારું હાલો ફેમિલી, જો મેં છે ને પૌવા બટેકા બનાવ્યા છે.
આપદે હજી એક આપદે.
મારે કંઈ ખાવું નહોતું, પિયલ ને જેલું ને ઘનશ્યામને ખાવાનું છે, તેને મેં કીધું પૌવા બટેકા ગરમ બનાવી દઈશ. મારે કંઈ ખાવાનું નહોતું ને એટલે, કેમ કે બપોરે તો ટાઢું ખાધું હોય. એટલે આ છોકરીઓ જો બેસી ગયું છે ખાવા. એ પૌવા બટેકા બનાવ્યા છે, ધાણા નહોતા, ધાણા વગરના બનાવી નાખ્યા છે. અહીં જો પિયલ બેસી ગઈ છે. કેવા બન્યા પી?
મસ્ત બેના.
હા, જેલી બેન બેસે છે. એને કાંઈ બહુ ખાવું નથી, થોડું થોડું ખાવું હતું બધાને. અને બપોરે તો ટાઢું ખાધું હોય એટલે અત્યારે બનાવી દીધા છે. અને મેં આ હિયાંશના લીધા છે, જોઈએ એને ખવડાવવાના છે. એ રમે છે સામે દાદા પાસે જો. તો ફેમિલી, અત્યારે છે ને અગિયાર વાગી ગયા છે ને વિડીયોને એન્ડ આપવાનું બાકી હતો ને હું સૂઈ ગઈ હતી, ભૂલી ગઈ હતી, તો પાછી ઉઠી એન્ડ આપવા. તો સારું હાલો, અત્યારે અગિયાર વાગી ગયા છે અને અમે બધા સૂઈ ગયા, છોકરાઓ બધા સૂઈ ગયા છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, પોતપોતાના કામમાં વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.